આવા જ ટેસ્ટી પૌવા બનાવવા માટે વીડિયો જોવાનું ના ભૂલશો. અહીંયા ડુંગળી સમારેલી છે, ટામેટાં સમારેલા છે, દાડમ ફોલેલી છે, મરચાં, કોથમીર અને બટાકા સમારેલા છે અને એક બાજુ તેલ મૂકેલું છે. તેલમાં રઈ નાખી છે. રઈ ફૂટ્યા પછી જીરું એડ કર્યું છે અને જીરું પછી તલ નાખ્યા છે. અહીંયા અહીંયા વસ્તુનું પ્રમાણ થોડું વધારે નાખ્યું છે, કેમ કે પૌવા વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના છે. તલ નાખ્યા પછી હિંગ નાખી છે અને હિંગ નાખ્યા પછી હવે એડ કરવાનું છે મરચાં અને મીઠો લીમડો. એને બરાબર સાંતળી લેવાના છે અને પછી એડ કરશું ડુંગળી. ડુંગળી બધી જ એડ કરી દેવાની છે અને એને થોડીવાર સાંતળવા દેવાની છે. એટલે પછી એમાં એડ કરશું થોડી ખાંડ. આમાં ગોળ ના નાખી શકાય એટલે મેં ખાંડનો ઉપયોગ કર્યો છે. પછી સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને લાસ્ટમાં ટેસ્ટ કરીને તમારે ઓછું વધારે જે રીતે નાખવું હોય એ રીતે નાખી શકો છો. હવે એડ કરશું હળદર. પછી બધું બરાબર હલાવી લઈશું. બધું સરસ રીતે હલાવી દેવાનું છે. પછી એમાં બટાકા એડ કરશું અને બટાકાને સરસ રીતે હલાવી લેવાના છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી એમાં ટામેટાં, સિંગદાણા નાખીને અને થોડો લીંબુનો જ્યુસ તમારે નાખવો હોય તો નાખી શકો છો. જો તમારે ખટ મીઠું ખાવું હોય તો લીંબુનો રસ તમે નાખી શકો છો. અને આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને હવે લાસ્ટમાં આપણે એડ કરશું મરચું. અને તેલમાં મરચું નાખવાથી એનો કલર સરસ એવો આવી જશે અને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે એડ કરશું છેલ્લે પૌવા. ઘરે બધા મહેમાન આવેલા છે એટલે વધારે ક્વોન્ટિટીમાં પૌવા બનાવેલા છે. આવી રીતે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી ટેસ્ટ કરી લેવાનું છે કે શું વધારે છે, શું ઓછું છે, એવી રીતે ઉપરથી તમે એડ કરી શકો છો. અને અહીંયા ગાર્નિશ કરવા માટે મેં કાજુ નાખ્યા છે, દાડમ નાખી છે અને ઉપરથી કોથમીર નાખી છે. તો ગાઈઝ, તમને આ પૌવા કેવા લાગ્યા એ કમેન્ટમાં જરૂરથી બતાવજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.